ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર આ તારીખ સુધી પડી શકે છે વરસાદ. તમે જોઈ શકો છો કે આ મેપની અંદર બતાવે છે કે એકત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર યથાવત રહેશે ચોમાસું. આમ જોઈએ તો ગુજરાતની અંદર વાવાઝોડાની પણ અસર છે, જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર દરિયાકાંઠાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ, યલો સર્કલની અંદર જે છે તે વરસાદ છે અને તે એકત્રીસ તારીખ સુધી ગુજરાતના સમગ્ર ગુજરાતની અંદર રહેશે. બાજુની અંદર જે છે તે.